Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ગુજરાતના પ્રથમ શ્રીજીની સ્થાપના દરમિયાન ઉપસ્થિત રહ્યા, બાપાના દર્શન કર્યા અને આરતી ઉતારી. આજે એકસો પચીસમું વર્ષ છે, એકસો પચીસમું સ્થાપના વર્ષ. વર્ષ ઓગણીસો એકમાં જેની શરૂઆત કરવામાં આવી હતી તેવો ઇતિહાસ છે ગુજરાતના પ્રથમ શ્રીજીનો. અને આજે જ્યારે ગણેશ ચતુર્થી હોય, પ્રથમ દિવસ હોય ગણપતિ બાપ્પાના ઉત્સવનો, ત્યારે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ત્યાં ઉપસ્થિત રહ્યા, બાપ્પાની આરતી ઉતારી, બાપ્પાના દર્શન કર્યા અને ત્યારબાદ હનુમાન દાદાની પણ આરતી ઉતારી. અહીંના ઇતિહાસ વિશે વાત કરીએ તો ઓગણીસો એકમાં Vadodara માં આવેલ સિરકેના વાડામાં પહેલીવાર બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. પહેલીવાર શ્રીજીની સ્થાપના જુમ્મા દાદાએ કરી હતી અને એ વખતે કહેવાય છે કે લોકમાન્ય ટિળક પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સતત ઓગણીસો વીસમાં જુમ્મા દાદા વ્યાયામ મંદિર પ્રોફેસર માણેકરાવ અખાડા ખાતે શ્રીજીની સ્થાપના થતી આવે છે, જ્યાં બાપ્પાનું એકસો પચીસમું વર્ષ હોય, ખૂબ જ ઉત્સાહ સાથે જ્યારે ગણેશોત્સવની ઉજવણી થઈ રહી હોય, આજે સ્થાપનાનો દિવસ હોય ત્યારે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા, બાપાના દર્શન કર્યા, આરતી ઉતારી અને ત્યારબાદ હનુમાન દાદાની પણ આરતી ઉતારી. Vadodara શહેરના લોકોને એક ખાસ સંદેશો Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આપવામાં આવ્યો છે અને એ સંદેશો એટલે કે ગણેશોત્સવની ઉજવણી આપણે ખૂબ જ શ્રદ્ધા સાથે, ભક્તિ સાથે અને ધૂમધામપૂર્વક કરીએ છીએ. ડીજેના તાલે વાજતે ગાજતે બાપાનું આગમન કરીએ છીએ, બાપાને વિદાય પણ એ જ રીતે આપવામાં આવે છે અને તેવામાં ધાર્મિક લાગણી ન દુભાય અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે તે રીતે ડીજેમાં ગીતો વગાડવા માટે તેમણે સૂચન કર્યું છે. એક અપીલ કરી છે Vadodara શહેરના લોકોને કે ડીજે વગાડી જ્યારે બાપ્પાની આગતા સ્વાગતા કરવામાં આવી રહી હોય, બાપાની યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય તો તેમાં અશોભનીય ગીતો ન વગાડવામાં આવે તેવી એક અપીલ Vadodara ના સાંસદે પણ નગરજનોને કરી છે.
સૌપ્રથમ તો આપના પ્રતિષ્ઠિત Media ના માધ્યમથી સર્વે Vadodara અને Gujarat ના નગરજનોને ગણેશ ચતુર્થીના જય ગણેશ અને આજના દિવસે સંવત્સરીના મિચ્છામી દુક્કડમ પાઠવું છું. જ્યારે Vadodara ની વાત આવે તો બરોડા સ્ટેટ જે તે સમયે જ્યારે કહેવાતું હતું ત્યારે ઓગણીસો એકથી Vadodara ની અંદર ગણેશોત્સવનો પ્રારંભ થયો હતો. સાર્વજનિક ગણેશોત્સવ એ જુમ્માદાદા વ્યાયામશાળામાં પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી સાર્વજનિક ગણેશોત્સવ સૌ પ્રથમ અહીંયા એમણે એનું શરૂઆત કરી હતી. ત્યારે ઓગણીસો એક બાદ આજે એકસો પચીસ વર્ષ બાદ આ ઐતિહાસિક ગણેશોત્સવની પરંપરાનો ભાગ બનવા માટે મને પણ એક કાર્યકર્તા તરીકે અહીં આમંત્રણ મળ્યું હતું અને આજે ગણેશ સ્થાપનાના સમય પર પૂજન કરી, આરતી કરી અને તમામ વ્યાયામશાળાના તમામ મુખ્ય ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્ય કાર્યકર્તાઓ સાથે મળી અને ગણેશજીની આરાધના કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિકાસ ભી વિરાસત ભીની વાત કરતા હોય ત્યારે આ સ્થાન એવું છે કે જ્યાં છત્રપતિ શિવાજી મહારાજનું પણ સર્વપ્રથમ ભારતનું મંદિર અહીંયા આવેલું છે. એટલે આ સ્થાનનું બરોડા સ્ટેટમાં અને હાલના Vadodara માં ખૂબ જ મહત્ત્વ રહ્યું છે અને આજના દિવસે મારે અહીંયા મને આવી અને સહભાગી થવાનો લ્હાવો મળ્યો તે બદલ જુમ્મા દાદા વ્યાયામશાળાના સર્વે કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું.
આની વિશેષતા તો એ છે કે ઓગણીસો ને અઢારસો ને ચોરાણું પંચાણુંમાં જ્યારે ટિળકજીએ આ નેશનલ ઇન્ટિગ્રેશનની મુવમેન્ટ શરૂ કરવા માટે ગણેશજીની સ્થાપના કરી હતી મહારાષ્ટ્રમાં, ત્યાર પછી એનું એક્સટેન્શન અહીંયા Gujarat માં સ્પેશિયલી એ જ આશયથી ટિળકજીએ અહીંયા આગળ આવી સયાજીરાવને મળ્યા અને Gujarat નો, એટલે Gujarat regime in the sense જે જે Gujarat રાજ્યમાં, ગાયકવાડ રાજ્યમાં જે જે રિજીમ હતા તેના એના બિહાફ ઉપર અહીંયા આગળ આ ગણેશોત્સવની પહેલી સ્થાપના કરવામાં આવી અને એ બીજા એરિયામાં પણ એ ફોલો કરવામાં આવી, ત્યાં આગળ અલગ અલગ ઠેકાણે. પણ સર્વપ્રથમ અહીં Vadodara માં શરૂઆત કરી, એ પણ જુમ્મા દાદાજીએ, એ જે મુસ્લિમ ગુરુ હતા. અને ત્યાર પછી એ જ પ્રકારે એ જ પ્રમાણેની મૂર્તિ ક્લેની, એટલે માટીની બનાવેલી મૂર્તિ, તે વખતથી અમે જે કન્ટિન્યુ રાખી છે તે આજ સુધી અમારી એ જ સાઇઝ છે અને એ જ પ્રકારના ગણેશજીની સ્થાપના અમે કરીએ છીએ. આ ખૂબ મોટો એક મેસેજ છે, કેમ કે આજના જમાનામાં આજે મોટી મોટી મૂર્તિઓ જે અલગ અલગ મટીરિયલથી બનાવવામાં આવે છે અને ત્યાર પછી એમની દુર્ગતિ આપણે જોઈ છે વિસર્જન પછીની, એટલે એવું કંઈ ના થાય આ કન્સેપ્ટ પહેલાંથી જ આ લોકોએ એમ્બાઈબ કર્યો હતો અને એને અમે કન્ટિન્યુ રાખ્યો છે. એટલે ઇટ્સ આ બાબતમાં અમે કીધું તો પણ અપીલ પણ કરી હતી વચ્ચે કે જો મૂર્તિઓ નાની હોવી જોઈએ, it's not so big, એટલે ત્યાર પછી એની દુર્ગતિ ના થાય. નહીં તો ઘણી ઠેકાણે સુરસાગરમાં આપણે પહેલાં જોયું જ હશે કે કોઈ ઠેકાણે હાથ પડ્યો છે, કોઈ ઠેકાણે સૂંઢ પડી છે. એટલે એવા પ્રકારની જે જેને આપણે સર્વપ્રથમ પૂજનીય ગણેશજીને માનીએ છીએ અને જો આવી બધી દુર્ગતિ થાય તો સારું નહીં. એટલે આ મારી અપીલ છે, in the years to come આ જ પ્રકારની મૂર્તિઓ ક્લેની જ બનવી જોઈએ અને સાઇઝમાં ઓછી હોવી જોઈએ.
કેટલા વર્ષ થયા છે શ્રીજીને?
આ એકસો ને પચીસમું વર્ષ છે અમારું અને એકસો ને પચીસમા વર્ષમાં પણ જેમ મેં કીધું એ પ્રમાણે એ જ સાઇઝની મૂર્તિ અને એ જ માટીની અમે બનાવીને.
પ્રથમવાર ક્યારે, ક્યાં સ્થાપના થઈ?
ઓગણીસો એકમાં આ મૂર્તિની સ્થાપના થઈ અમારે શિર્કેના બાળામાં, કે જ્યાં આગળ અમારી ઇન્સ્ટિટ્યૂટ હતી, ત્યાં અગ્નિશાંતિ કેન્દ્રની સામે. અને ત્યાર પછી ઓગણીસો વીસમાં આ ઇન્સ્ટિટ્યૂટમાં, એટલે વિઠ્ઠલ ક્રીડા ભવનમાં અમે ત્યાંથી શિફ્ટ થયા. ત્યાં સુધી ગણેશોત્સવ ત્યાં જ થતો હતો.
આપનો પરિચય?
હું મારું નામ રાજેન્દ્ર હરપળે છે. હું અહીંયા મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્યરત છું.